જય માતાજી મિત્રો. તો આજે બીજી સાઈડ ઉપર આવ્યા છે અહીંયા આગળ. તો અહીંયા આગળ અહીંયાનું પણ કામ ચાલુ છે. બે ઠેલીનો માલ બનાવ્યો છે અહીંયા આગળ. પાછળની દિવાલ નવ થોર માર્યા છે. નવનો બીમ આવે છે મિત્રો પાછળના ભાગમાં. ચાલીસ ફૂટ લોબી દિવાલ અહીંયા આગળ લીધી છે ચણતરમાં, તો એના પણ પોચ થોર માર્યા છે. ચણતર કામ ચાલુ કર્યું છે કારીગર રહી. પાલક બોધી દીધો છે અહીંયા આગળ, જુઓ તમે મિત્રો. કારીગરો ચા પાણી રિસેસ કરવા નીચે ઉતર્યા છે અહીંયા આગળ. અહીંયા આગળ પણ ધાબામાં થોડું ચણતર થઈ જાય, બધું કમ્પ્લીટ મેકી ઓળી પછી ધાબુ ભરવાનું છે મિત્રો. અહીંયા આગળ ઈંટો પણ અંદર નાખી છે અહીંયા આગળ. આજે આરે દિવાલને અહીંયા આગળ, કાલે પછી અહીંયા દિવાલની લેવાની છે ચાલીસ ફૂટ. તમે જુઓ, બે કોલા મોટા પહેલાં થઈ ગયા, પછી વચ્ચેની આથણીઓ કરવાની છે મિત્રો. અહીંયા આગળ સજુ કરવાનું છે. અહીંયા આગળ ચણતર પૂરું થઈ ગયું છે, સજુ ઠોકવાનું બાકી છે અહીંયા આગળ. પહેલાં અંદરનું ચણતર પૂરું થાય પછી સજુ ભરવાનું છે અહીંયા આગળ. બાથરૂમનું ધાબુ, આગળનું સજુ, સજાનું કોમ બારીને બધું. ના.
સજા પણ સજવાનું કામ બાકી છે, સેન્ટિંગ ખોલવાનું છે. બે દિવસ પછી ચણતર પૂરું થાય એટલે.
તેલ એટલું તો જોવો જ રાખેલું હોય.
મારા
કશું.
હું તને નાખું સાઈડમાં. મેં લીધું ભાઈ તારા મને એવું ના લાગતું કે નહીં લીધું.
પોથર માર્યા છે, પોથર બાકી છે આજે. એ આજના દિવસની અંદર આ ચણતર પૂરું.
સાઈડે રીંગણો સારા લાવે પણ તરી મારજો. એટલે ઈલું જેવું તમારે. ભાઈ યાર ના, આ લીધો ને મારે લેવો તો મને એમ શરમ નહીં રાખવાની ખાવા કરો.